નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠાના વિજયનગર તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. ગુજરાતની મિની કાશ્મીર ગણાતા પોળોમાં હરણાવ નદીમાં પાણીની આવક થવા પામી છે. નદીમાં આવેલા ચેકડેમ પરથી પાણીના ધોધ જીવંત થતાં જ મિની કાશ્મીર ગણાતા પોળોના જંગલ સૌંદર્યથી ખીલી ઉઠ્યું છે. ચેકડેમમાંથી પાણી વહેતા નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. પાણીના વહેણથી સ્થાનિક તેમજ કુદરતી પ્રેમીઓમાં ખુશી જોવા મળી છે. વિજયનગર પોળો, કાલાદેવી, ખોરવાડા, જેરવાદરીના ચેકડેમના ધોધ જીવંત થયા છે. વન્ય સૃષ્ટિ, વન્યજીવો માટે આ પાણીના મહત્વના સ્ત્રોત ગણાય છે.